ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 30મો. વિષ્ણુનો વર મેળવીને પ્રચેતાએ રાજ્ય કર્યું. મૈત્રેય કહે છે, હે વિદુર, પ્રચેતાઓએ સમુદ્રમાં રહીને ભગવાનના નામનો જપ કર્યો ત્યારે 10,000 વર્ષ પછી ભગવાને દર્શન આપીને પ્રચેતાઓને કહ્યું, તમે વર માગો, હું પ્રસન્ન થયો છું. તમને એક પુત્ર થશે. તેની સંતતિથી ત્રિલોકી ભરાઈ જશે. પ્રમલોચા અપ્સરામાં મહર્ષિ કંડુથી કન્યા થઈ છે. તેને વૃક્ષોના સમૂહમાં ત્યાગ કરી છે. તે કન્યાને તમે પરણો. તમારા સર્વેની તે એક પત્ની થશે. તમે દેવોના હજારો વર્ષ પૃથ્વીના અને સ્વર્ગના ભોગો ભોગવીને મારા ધામમાં આવશો. પ્રચેતાઓ સ્તુતિ કરે છે, હે સ્વામીન, તમે અમને દર્શન આપ્યું એ જ અમારી ઉપર મોટી કૃપા કરી છે. તમારી કૃપા વિના બીજું અમે નથી ઈચ્છતા, છતાં એક માગીએ છીએ. જ્યાં જ્યાં અમે જઈએ ત્યાં ત્યાં તમારા ભક્તોનો અમને સંગ મળે. ભક્તોનો લવ માત્ર સંગ થાય તેની સાથે અમે મોક્ષને પણ સરખાવતા નથી. અહો, અમે શિવના ક્ષણમાત્ર સંગથી જન્મરણના રોગ નાશ કરનારા વૈદ્ય એવા તમને મેળવી શક્યા છીએ. પરમપુરુષ અને શરણાગત વત્સલ એવા તમને નમસ્કાર હો. પછી ભગવાન સ્વધામમાં ગયા અને પ્રચેતાઓ સમુદ્રમાંથી નીકળીને જુએ છે ત્યાં તો ઊંચા ઊંચા વૃક્ષોથી આખી પૃથ્વીને ભરાઈ ગયેલી દેખી. તેથી વૃક્ષોની ઉપર તેમને ક્રોધ ચડ્યો. તેથી મુખમાંથી વાયુ અને અગ્નિને કાઢીને વૃક્ષોને બાળવા લાગ્યા. તે જોઈને બ્રહ્માએ ત્યાં આવીને તેમને શાંત કર્યા. પછી બાકી રહેલા વૃક્ષોએ ભયભીત થઈને પ્રચેતાઓને પોતે મોટી કરેલી કન્યા આપી. મારીષા નામની તે કન્યામાં તેમને દક્ષ નામના પુત્ર થયા. કામમાં બહુ દક્ષ હતા તેથી તેમને લોકો દક્ષ કહેતા હતા. બ્રહ્માએ તેમને પ્રજાના અધિપતિ કરીને પ્રજાની સૃષ્ટિનું કાર્ય સોંપ્યું હતું. ચોથા સ્કંધનો 30મો અધ્યાય સંપૂર્ણ.